નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. સામાન્ય રીતે કહી શકાય કે ક્રિકેટ આજકાલનો જે જમાનો છે, નવા પેઢીના જે યુવાનો છે, ક્રિકેટરો છે, આગળ આવવા માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. આજે આપણે એક એવા ખેલાડીને મળવાના છીએ, મૂળ બોટાદનો છે, કાવ્ય પટેલ. ગત વખતે એમણે તેવડી સદી મારી હતી, 335 રન કર્યા હતા. આજે ફરી એક વખત ભરૂચા ક્લબના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર તેમણે 340 રન કર્યા છે. આપણે તેમની સાથે સીધી વાત કરવાની છે, શું કહેવું છે તેમનું? કાવ્ય, જે પ્રકારે આજે પણ તે તેવડી સદી મારી સતત બીજી વખત, શું લાગે છે?
તેવડી સદી મારી મજા આવી અને ઘણું બધું સારું ફીલ થાય છે.
કેટલા સમયથી રમી રહ્યો છે તો?
5થી 6 વર્ષ.
કેવા પ્રકારની બેટિંગમાં ધ્યાન રાખતો છો તું?
બેટિંગમાં તો એવું કાંઈ હોતું નથી. અત્યારે તો આપણે સૌરાષ્ટ્રમાં રમીએ છીએ તો અમ્પાયર સારા હોય છે. બહાર જાવી તો તમે પેડે ભટકાવે તો તમને આઉટ આપી શકે છે. તો બસ ધ્યાનમાં તો એ જ રાખીએ છીએ કે પેડે બેડે ભટકાવો નહીં, બાકી તો બોલ આવે એ મેરિટ ઉપર અમે.
રમત સિવાયનો જે સમય હોય છે, કેટલા સમય પ્રેક્ટિસ કરે છે તું?
પ્રેક્ટિસમાં તો સવારે પાળિયાદ જાવી છીએ, સવારે 8થી 12 વાગે અને 12 વાગે રેસ્ટ પડે, સાંજે 5 વાગે જ આવી ઘરે જ આવી છીએ. અને રાત્રે પ્રેક્ટિસ માટે સમરસ એકેડમી જેમાં જ આવી છીએ, જેમાં 9 વાગ્યાથી ચાલુ થાય તો ત્યાં 11, 11:30 લગી અમે નાઇટમાં.
માતા પિતા શું કરે છે?
મારા પપ્પા ટીચર છે અને મમ્મી હાઉસવાઈફ છે.
અચ્છા, સપોર્ટ કેવો છે બંનેનો?
સપોર્ટ તો મારા પપ્પાનો ઘણો જ સારો છે અને મારા મમ્મી પણ બહુ જ સપોર્ટ કરે છે. એમ બે ઘરેથી ક્યારેય એમ નથી મને ના પાડી કે ના, ક્રિકેટ રમવા આપણે નથી જવાનું એમ.
આગળ શું બનવા ઈચ્છે છે?
આગળ આવી રીતે જ રન મારીને ઇન્ડિયા અંડર 19 ઇન્ડિયા ટીમ સુધી પહોંચવાનો ગોલ છે.
આપણી સાથે એમના કોચ પણ જોડ્યા છે, તેમને પણ વાત કરવાના છે. શું કહેશો કાવ્ય વિશે?
કાવ્ય એક સખત મહેનતુ સ્ટુડન્ટ કહેવાય કે જે રીતે કોચ તરીકે હું જોઉં તો એક સારામાં સારો એક સ્ટુડન્ટ કહેવાય કે એક ઇનિંગની અંદર 100 રન કરવા એ બહુ અઘરી વાત હોય છે. જ્યારે આપણે એક વાત કરીએ કે ઇન્ડિયામાં બહુ રિયલ એવું બહુ ઓછું જોવા મળ્યું છે કે 14 વર્ષથી નીચેના છોકરા ઓફિશિયલી જે બોર્ડની ટુર્નામેન્ટ હોય, આ અમારા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની જે ટુર્નામેન્ટ ચાલી રહી છે એમાં લાસ્ટ યર પણ એને 300 કરેલા હતા અને આ વર્ષે પણ 300 કરેલા. જો સૌરાષ્ટ્રમાં જો કોઈને યાદ હોય તો રવિન્દ્ર જાડેજા ઓપનમાં બે વખત ત્રિપલ સેન્ચુરી કરી હતી. તો જુનિયર ક્રિકેટની અંદર બે વખત ત્રિપલ સેન્ચુરી કરનાર મારા ધ્યાનમાં ફર્સ્ટ ખેલાડી છે અને એની મહેનત છે સખત, આટલા વર્ષોની એમની મહેનત છે. છેલ્લા સતત 5થી 6 વર્ષથી આ કન્ટિન્યુ ક્રિકેટ, એમનું ડેલી રૂટીન, એમની પાછળ હું કહીશ કે એમના જે ફાધર છે મેહુલભાઈ પોતે એક શિક્ષક છે અને સારામાં સારી મહેનત એક પિતાએ જે કરવી જોઈએ મેહુલભાઈએ કરી દેખાડી છે. એમના ઘરેથી એવડો સપોર્ટ છે. અને અમારા એસોસિએશનની જે વાત કરીએ કે જંબા જેબલિયા જે છે એમને પોતાના ખેતરની અંદર ક્રિકેટ ગ્રાઉન્ડ આખું ડેવલપ કર્યું છે કે અહીંયા ક્રિકેટ રમે અને અહીંયા પ્રેક્ટિસ જો છોકરાઓને મળી રહે તો એક રેસિડેન્શિયલ આખું એક કન્સેપ્ટ આખો તૈયાર કર્યો છે કે છોકરાઓને સવારે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 11 વાગ્યા સુધી સારામાં સારી ક્રિકેટ પ્રેક્ટિસ મળી રહે, વચ્ચે સ્ટડી થઈ જાય, આ રીતનું એક કન્સેપ્ટ એ લઈને આવ્યા છે. એને હિસાબે આ અત્યારે કહીને કે કાવ્યનું આટલું સારું પરફોર્મન્સ થઈ રહ્યું છે અને બીજા ઘણા ક્રિકેટરો અમારા ડિસ્ટ્રિક્ટની વાત કરીએ અને સૌરાષ્ટ્રમાં સારા ક્રિકેટરો અહીંથી આપણે નીકળે અને ઇન્ડિયામાં જાય અને ઇન્ડિયામાં સૌરાષ્ટ્રનું નામ રોશન કરે એ રીતને અત્યારે એક પ્લેટફોર્મ તૈયાર થઈ રહ્યું છે.
પ્રકાશભાઈ, તમે પણ ભરૂચા ક્લબ સાથે સંકળાયેલા છો. જે પ્રકારે અહીંયા મેચો રમાતી હોય છે અને કાવ્ય ગયા વખતે પણ ત્રેવડી સદીમાંથી, આ વખતે પણ ત્રેવડી સદી, શું કહેશો?
એવું માનું છું કે ટેલેન્ટ કહેવાય એક, અને એ 13 વર્ષની ઉંમરે ગયા વર્ષે 350 રન સમથિંગ આજુબાજુ રન મારવા અને આજે 340 રન મારવા, અને હું મહત્ત્વની વાત એ કે 14 વર્ષનો દીકરો સવારથી સાંજ સુધી 90 ઓવર સુધી પોતાના રન તો દોડવાના, સામેના રન પણ દોડવાના અને ટકી રહેવું બહુ મહત્ત્વની વાત છે. હું એવું માનું છું કે એની શારીરિક ક્ષમતા બહુ સારી છે. હું એવું માનું છું કે આ છોકરાને કોઈ રોકી શકે એવી નથી. એટલા જ માટે ભલે કઈ ટીમનો છે એ મહત્વ નથી, પણ એ ભાવનગર જિલ્લાનો હોય કે સૌરાષ્ટ્રનો હોય કે ઇન્ડિયાનો છે, આગળ વધે એવો છોકરો છે, ટેલેન્ટવાળો છોકરો છે. એટલે હું પ્રાર્થના પણ કરું છું કે ભગવાનને આ છોકરાને ખૂબ શક્તિ આપે ને આ છોકરો ખૂબ આગળ વધવાનો છે. અને મને સ્પષ્ટ દેખાય છે આ બાળકમાં કે આ બાળક ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ પણ રમશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
દર્શક મિત્રો, આપણે કહી શકીએ કે જે પ્રકારે કાવ્ય પટેલ બીજી વખત 300ની ઉપર રન માર્યા છે, ત્યારે આગામી દિવસોમાં કોઈ પણ પ્રકારની જે માનો કે રણજી ટ્રોફી હોય, આઈપીએલ કે ઇન્ડિયન ટીમ હોય, આપણે શુભેચ્છાઓ વરસાવીએ એટલા માટે કે કાવ્યનો એ ટીમોમાં સમાવેશ થાય, માત્ર ભાવનગર નહીં ગુજરાત અને દેશનું નામ તે રોશન કરે તેવી શુભકામનાઓ.